નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આજે NSUI દ્વારા જીકાસ પોર્ટલ મામલે વિરોધ નોંધાવ્યો હતો. આ સમગ્ર બાબતની જાણ પોલીસને થતા પહેલેથી જ પોલીસે મુખ્ય ગેટ બહાર પહેરો કર્યો હતો, પરંતુ કાર્યકર્તાઓ પાછળથી આવી હેડ ઓફિસ ખાતે મેનેજમેન્ટના પૂતળાનું પોલીસની હાજરીમાં જ દહન કર્યું હતું. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આજે NSUI દ્વારા જીકાસ પોર્ટલ મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જે અંતર્ગત એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા મેનેજમેન્ટના પૂતળાનું પોલીસની હાજરીમાં દહન કર્યું હતું. બાદમાં પોલીસે પાણી છાંટી તાત્કાલિક આગને ઓલવી પોલીસે પૂતળાને લઈ પોલીસ વેનમાં મૂકી સંતાડી દીધો હતો. તેઓએ ભારે સૂત્રોચ્ચાર કરી જીકાસ હટાવો, યુનિવર્સિટી બચાવોના નારા લગાવ્યા હતા. કેટલાક કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. તો આ અંગે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે જેવી રીતે જીકાસના કારણે વડોદરાના તમામ વિદ્યાર્થીઓ અત્યારે પરેશાન છે, તેના ભાગરૂપે આજરોજ એનએસયુઆઈએ પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કર્યો હતો અને વિરોધ પ્રદર્શન કરીને મેનેજમેન્ટના પૂતળાનું દહન કર્યું હતું અને માંગ કરી હતી કે જેવી રીતે જીકાસે એમએસ યુનિવર્સિટી અને એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોને જે કઠપૂતળી બનાવી દીધી છે તે બંધ કરે. એમએસયુ જીકાસ હટાવો, એમએસયુ બચાવોના નારા સાથે આજે પૂતળા દહન કરીને એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શન કર્યો છે. તો વધુમાં કહ્યું કે આજરોજ અહીંયા પૂતળા દહન કરી અમે સફળ રહ્યા છે. પોલીસ પ્રશાસન ક્યાંક ને ક્યાંક અમારો અવાજ દબાવવા માટે અહીંયા પહેલાથી જ હાજર હતી, પણ આ વિદ્યાર્થીઓના ન્યાય માટેની લડાઈ છે, મેનેજમેન્ટ સામે લડાઈ છે. જ્યાં આજે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો જીકાસના જે કઠપૂતળી બની ગયા છે તેના વિરોધમાં આજરોજ વિરોધ પ્રદર્શન કર્યો છે અને પૂતળા દહન કરીને મેનેજમેન્ટનું પૂતળું સળગાવ્યું છે.
ભરપૂર પોલીસ હોવા છતાં પણ પોલીસને ચકમો આપીને તેઓ હમણાં હાલ એવું કહી શકાય
આજ રોજ NSUI દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પૂતળા દહન કરવામાં આવ્યું છે. જેવી રીતે આપ સૌ જોશો કે જીકાસમાં કઈ રીતના ધાંધ્યા એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે થઈ રહ્યા છે. હજુ સુધી 3, 3.5 મહિના થઈ ગયા છે તો પણ એડમિશનની પ્રક્રિયાઓ ચાલી છે. એના ભાગરૂપે વિદ્યાર્થીઓ જે જીકાસથી લઈને પરેશાન થયા છે તેના વિરોધમાં આજરોજ પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો છે અને આજે અહીંયા પૂતળું બાળીને એમએસ યુનિવર્સિટીના જે મેનેજમેન્ટ છે તેનો વિરોધ કર્યો છે. કેમ કે જીકાસના લીધે એમએસ યુનિવર્સિટીને પોતાની કઠપૂતળી બનાવી લીધી છે, તેના વિરોધમાં આજરોજ NSUએ પૂતળા દહન કર્યો છે.
આજરોજ NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે પૂતળા દહન કરવામાં આવ્યું છે, કારણ કે તમે જોશો કે જીકાસ સિસ્ટમ જ્યારથી આવ્યું છે ત્યારથી વિદ્યાર્થીઓ માટે એકમાત્ર કંકાસ બની રહી ગયું છે. વિદ્યાર્થીઓ આજે એડમિશનથી વંચિત છે. વડોદરાના વિદ્યાર્થીઓનું સપનું હોય છે કે તેઓ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આવીને અભ્યાસ કરે, તેઓનું ભવિષ્ય જે છે તે સારામાં સારું સક્ષમ બની શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોશો તો આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે છે જીકાસ નામનો સિસ્ટમ લાવવામાં આવ્યું, ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમ જે છે તે એટલું ખરાબ છે, વિદ્યાર્થીઓને એડમિશન નથી મળી રહ્યા. ક્યાંક ને ક્યાંક જોશો કે વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં એડમિશન મેળવવા કરતાં આજે પ્રાઇવેટ યુનિવર્સિટી તરફ વળી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જોશો કે મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે, જેઓની પરિસ્થિતિ સારી નથી હોતી, તેવા વિદ્યાર્થીઓ જે છે આખરે કંટાળીને પોતાનું ભણતર છોડી દેવું પડ્યું છે. આ આજે ખૂબ જ દુઃખદ થાય છે કે આ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી જે છે, રાજાએ આપણને ભેટમાં આપી હતી કે આ વડોદરાનો તમામ વિદ્યાર્થી અહીંયા ભણીને પોતાનું ભવિષ્ય સારામાં સારું બનાવી શકે, પરંતુ આજના સત્તાધીશો અને આ જે જીકાસ સિસ્ટમ છે તેઓએ આ જે છે વિદ્યાર્થીઓને એડમિશનથી વંચિત રાખ્યા છે અને યુનિવર્સિટીનું જે નામ છે તે આ લોકો ડૂબાડી રહ્યા છે.
વિદ્યાર્થીઓ જીકાસ પોર્ટલને લઈ અને રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમને રજૂઆત છે એ સાંભળી છે અને એમને જે મૌખિક રજૂઆત કરી છે એ રજૂઆત જે તે ડીન અથવા તો ફેકલ્ટી સાથે રજિસ્ટ્રારશ્રી દ્વારા એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન થશે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.